गांधीधाम ખાતે આવેલ શિનાયમાંથી બંધ ઘરના તાળા તોડી 1.45 લાખની ચોરી થતા પોલીસ મતકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ શિનાઈની રવેચી ધામ 3 સોસાયટીમાં રહેતા તેમજ બચાવ પ્રાંત અધિકારીની કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવનાર વિક્રમ ગુરાજી ગોહિલના ઘરે ચોર ઇશ્મોએ ખાતર પાડ્યો હતો गत તારીખ 5 બેના ફરિયાદી પોતાના ઘરને લોક કરી બાદમાં પોતાની ફરજ પર બચાવ પ્રાંત કચેરીએ ગયેલ હતો વધુમાં જાણવા મળી રહ્યું છે કે ફરિયાદી ત્રણ દિવસની રજા પર પોતાના વતન ગયેલ હતા જ્યાં તેમના પાડોશીએ ફોન કરી ઘરના તાળા તૂટેલા હોવાની વિગતો જણાવી હતી આ અંગે જાણ થતા ફરિયાદીએ તરત આવીને તપાસ કરતા ઘરમાં તમામ સરસામાન વેરવિખેર હાલતમાં જણાયો હતો ઉપરાંત કબાટની તિજોરી પણ તૂટેલ હાલતમાં જણાઈ હતી વધુ તપાસ કરતા અહીથી રોકડ રૂપિયા 1,45,000 ની ચોરી થઈ સામે આવ્યું હતું આ મામલે પોલીસ મતકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે